દમણમાં કમોસમી વરસાદથી વાતાવરણમાં ઠંડક, પણ પાકને મોટું નુકસાન. દમણ અને આસપાસના વિસ્તારોમાં અરબ સાગરમાં સર્જાયેલા સાયક્લોનની અસરને પગલે બુધવારે બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને કાળા ડિબાંગ વાદળો વચ્ચે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસવાનું શરૂ થયું હતું. સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે અસહ્ય ગરમી અને બફારાથી ત્રસ્ત લોકોને આ વરસાદના કારણે રાહત મળી હતી અને સમગ્ર પંથકમાં ઠંડક પ્રસરી ગઈ હતી. જોકે છેલ્લા 4 દિવસોથી દમણ પંથકમાં કમોસમી વરસાદ ખાબકી રહ્યો છે, જેના કારણે ખેડૂતોના તૈયાર અને ઊભા પાકને ભારે નુકસાન પહોંચ્યું છે, જેનાથી ખેડૂતો ચિંતિત બન્યા છે. હવામાન વિભાગ દ્વારા હજી આગામી 2 દિવસો સુધી દમણ અને આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે, જેને ધ્યાનમાં રાખીને તંત્ર અને ખેડૂતોએ સાવચેતી રાખવી જરૂરી છે. સેલવાસ દમણગંગા નદીમાં મિત્રો સાથે નહાવા પડેલો વાપીનો યુવક તણાઈ ગયો હતો. મોડી સાંજ સુધી યુવકનો પત્તો લાગ્યો ન હતો. વાપીથી સેલવાસ મામાના ઘરે છઠ પર્વ નિમિત્તે પૂજા કરવા આર્યન ગુપ્તા, ઉંમર વર્ષ 20, આવ્યો હતો, જે બાદ મામાની રિક્ષામાં એના બે મિત્રો સાથે દમણગંગા નદી કિનારે રિક્ષા ધોવા આવ્યો હતો. ત્યારબાદ તમામ નદીમાં નહાવા ઉતર્યા હતા, જેમાં આર્યન અચાનક વહેતા પાણીમાં તણાવા લાગ્યો હતો, જે જોતા એના મામા અને મિત્રોએ બચાવવાનો પ્રયાસ કર્યો, પણ આર્યનને બચાવી શકાયો ન હતો. તે નદીના ઊંડા પાણીમાં ડૂબી ગયો હતો. ત્યારબાદ તાત્કાલિક પોલીસ અને ફાયર વિભાગને ફોન કરતા ફાયરની ટીમ બોટ અને જરૂરી સાધનો લઈ નદીમાં ઉતરી આર્યનને શોધવાની તજવીજ હાથ ધરી હતી, પરંતુ મોડી સાંજ સુધી યુવકની ભાળ મળી નથી. મળતી માહિતી મુજબ આર્યન ગુપ્તા એના પરિવાર સાથે વાપીમાં રહીને અભ્યાસ કરી રહ્યો હતો. આર્યનની માતાના જણાવ્યા અનુસાર તે પરિવારનો એકનો એક પુત્ર હતો અને એના પિતાનું માનસિક સંતુલન પણ ઠીક નથી રહેતું.
वो मेरे साढ़ू का लड़का था, वो वापी में रहते थे, यहाँ पूजा करने के लिए आए थे। पूजा वूजा करके तो हम लोग चला गया। ये लोग फिर 11-12 बजे आए, लड़का गाड़ी धोने को आया और बाद में नहाया और इतने में ये और ये नहा रहा था और वो कब चला गया क्या मालूम।
उधर मैं गाड़ी धो रहा था, उधर कोई लोग गए, लोग अंदर जाते गए, उधर से बह गए। आर्यन 11 बजे लगभग। मैं तो गाड़ी धो रहा था, दो जन नहा रहे थे अंदर में।
अच्छा।
इधर में बोला बाबू अंदर नहीं जाने का नहाने के लिए, तो वो अंदर चले गए। वो भी गिरा मस्जिद फरिया, उल्टन फलिया रोड पे 3 जन देखा ना था, देखा ना तैरने हमें बचाया तो उधर से उठा के फेंका उसको, फिर हम लोग भी डूबने लगे।
डूबते।
18-19 साल पकड़ी, वो भी हमारे सगे वाले ही हैं, भाई लगते।
સંઘ પ્રદેશ દમણમાં પણ આજરોજ સંત શ્રી શિરોમણી જલારામ બાપાની 226મી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભીમપોરના જલારામ બાપા મંદિરમાં વહેલી સવારથી જ બાપાના ભાવિક ભક્તો મંદિરમાં દર્શનાર્થે આવ્યા હતા. આ દિવસ અનુરૂપ મંદિરમાં હવન, કથા તથા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ આજના આ દિવસે બપોરે મહાપ્રસાદનું પણ આયોજન રાખવામાં આવ્યું હતું, જેનો લાભ મોટી સંખ્યામાં આસપાસના વિસ્તારમાં રહેતા લોકોએ લીધો હતો. આ તરફ નાની દમણ તીનબત્તી વિસ્તારમાં આવેલા જલારામ મંદિરમાં પણ વિવિધ કાર્યક્રમો અને સાંજે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સિવાય મોટી દમણ, ભીતવાડી, પટલારા, મગરવાડા સહિતના વિસ્તારોમાં પણ શ્રી જલારામ બાપાની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
કરો બાદડિયા વેચીને.
દમણમાં ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી મરવડ ગ્રુપ ગ્રામ પંચાયતમાં ભાજપ સમર્થિત ઉમેદવારોનો સઘન ડોર ટુ ડોર પ્રચાર. સંઘ પ્રદેશ દમણમાં યોજાનારી ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી અંતર્ગત આજે મરવડ ગ્રુપ ગ્રામ પંચાયતના ભાજપ સમર્થિત સરપંચ પદના ઉમેદવાર રમેશ પટેલ ઉર્ફે સોમાભાઈ અને જિલ્લા પંચાયતના ભાજપના ઉમેદવાર રીટાબેન સતીશભાઈ પટેલ દ્વારા વિવિધ વિસ્તારોમાં ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો હતો. બંને ઉમેદવારોએ દલવાડા વિસ્તાર, દેવકા તાઈવાડ, દેવકા ભંડારવાડ સહિત મહ્યાંસી ફળિયામાં ઘેર ઘેર જઈને ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર હાથ ધર્યો હતો. તેમણે જનતા સમક્ષ ભાજપની નીતિઓ અને વિકાસના કાર્યોની વાત રજૂ કરી હતી અને આગામી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં તેમની ભાજપ સમર્થિત પેનલને અને જિલ્લા પંચાયતની ઉમેદવાર રીટાબેન પટેલને ભારે બહુમતીથી વિજયી બનાવવાની અપીલ કરી હતી. નોંધનીય છે કે 5 નવેમ્બરના રોજ પાલિકા અને જિલ્લા પંચાયતની સાથે ગ્રામ પંચાયતોની પણ ચૂંટણી યોજાશે. દમણની 16 ગ્રામ પંચાયતોમાંથી 9 ગ્રામ પંચાયતો પહેલેથી જ ભાજપ સમર્થિત સરપંચ બોડી સાથે સમરસ જાહેર થઈ ચૂકી છે, જ્યારે મરવડ સહિતની બાકીની 7 ગ્રામ પંચાયતોની સરપંચ પદની બેઠકો માટે ચૂંટણી યોજાશે.
અમારું વિઝન એ છે કે ભારતીય જનતા પાર્ટીને તમામ સીટો જીતીને નરેન્દ્રભાઈ મોદીજીના કાર્યકાળને અને એમના વિઝનને મજબૂતીથી આગળ વધારવું. દમણની અંદરમાં ભારતીય જનતા પાર્ટીએ 60થી 80% જેટલી સીટો બિનહરીફ જીતી છે. હવે અમે જે ઇલેક્શન લડી રહ્યા છે એ મોદીજીના વિઝન ઉપર લડી રહ્યા છે. દમણમાં જે કામો થઈ રહ્યા છે તેમાં ખાસ કરીને અમારું દેવકામાં જે નમોપથ બન્યું છે એ મારી મરોડ પંચાયતમાં આવે છે. નમોપથ જોવા માટે લોકો દેશ વિદેશથી આવે છે. અહીં એટલો વિકાસ થયો છે કે અમારી પંચાયતના લોકોને ઘરે ઘરે રોજીરોટી મળી રહી છે અને આવા વિઝનને લોકો થકી અમે ભારતીય જનતા પાર્ટીને અને જે અમારી તમામ સીટો છે એ જીતીને ભારતીય જનતા પાર્ટીને સમર્પિત કરીશું. આજે અમે દલવાડામાં પ્રચાર કર્યો, દેવકા તાઈવાડમાં પ્રચાર કર્યો અને હવે અમે દેવકા ભંડારવાડમાં પ્રચાર કરી રહ્યા છે. સાથે સાથે એ જ વિસ્તારમાં આવેલું અમારું મહ્યાવંશી ફળિયું, એમાં પણ પ્રચાર પૂરો કરી અમે આગળ વધી રહ્યા છીએ. જનતાનો ભરપૂર પ્રતિસાદ મળી રહ્યો છે અને જનતા ખૂબ પ્રેમ અને આદર આપી રહી છે. મોદીજીના વિઝનને જનતા પણ ખૂબ સારી રીતે સમજે છે અને લોકો પણ અમને ખૂબ સારી રીતે પ્રતિસાદ આપીને અમને મોટા પાયે વિજય બનાવશે એવી આશા પણ અમને જનતા તરફથી મળી રહી છે.
દમણ પાલિકા વોર્ડ નંબર 6માં ભાજપના ઉમેદવાર અસ્પી દમણિયાએ ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કર્યો. સંઘ પ્રદેશ દમણ નગરપાલિકાની આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના માહોલમાં વોર્ડ નંબર 6માં ભાજપના ઉમેદવાર અસ્પી દમણિયાએ આજે પોતાના મત વિસ્તારમાં સઘન ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કરીને મતદારોનો સંપર્ક સાધ્યો હતો. અસ્પી દમણિયાએ તેમના સમર્થકો સાથે વોર્ડ નંબર 6ના મુખ્ય વિસ્તારો જેવા કે મોરાફળિયા, કંસારવાડ અને વાડીફળિયા સહિતના અનેક વિસ્તારોમાં ઘરે ઘરે ફરીને મતદારોને મળ્યા હતા. તેમણે મતદારો સમક્ષ ભાજપની નીતિઓ, સ્થાનિક વિકાસના મુદ્દાઓ અને આવનારી પાલિકામાં તેમના વિઝન અંગે ચર્ચાઓ કરી હતી. આજના ચૂંટણી પ્રચાર અભિયાનમાં અસ્પી દમણિયા સાથે ભાજપના અગ્રણી કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં સમર્થકો જોડાયા હતા. વિશેષ રૂપે ભાજપના માજી પાલિકા કાઉન્સિલર જસવિંદર કૌર પણ આ પ્રચારમાં તેમની સાથે ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈ, બધા નહીં જતા, પ્લીઝ. હમ હમ.
जो विकास दिखा है सबके लाभ है हमारे वार्ड के भविष्य को।
ભારતીય જનતા પાર્ટીએ મને વિશ્વાસ રાખીને વોર્ડ નંબર 6માંથી ટિકિટ આપી હતી અને જેવી ટિકિટ આપી ત્યારથી જ અને જેવું આપણે ફોર્મ ભર્યું અને ઇલેક્શનનો લોગો આવી ગયો ભાજપાનો, કમલનો, ત્યારથી જ અમે કેમ્પેનિંગ સ્ટાર્ટ કરી દીધું. આજે જોરશોરથી અમારા જસવિંદર કૌરજી કાઉન્સિલર, નવીનભાઈ અને અનિલભાઈ બધા સાથે મળીને અમે ડોર ટુ ડોર કેમ્પેનિંગ કરી રહ્યા છે અને એક એક વોટરોને મળી રહ્યા છે અને અપીલ કરી રહ્યા છે, વિકાસ તો થયો જ છે. જે બી તમારા કામ હશે, જે બી તમારા પેન્ડિંગ ઇશ્યુઝ હશે, જે બી તમારું પ્રોબ્લેમ્સ હશે, રોડ હોય, નગર ગટર હોય, કંઈ બી હોય, તો અમે લોકો ડેફિનેટલી ચૂંટાશું તો એ પ્રાથમિક તરીકેથી પહેલું કામ એ કરશું.
દમણ ડીએમસી વોર્ડ નંબર 12ના ભાજપના ઉમેદવાર લખમ ટંડેલે ચૂંટણી પ્રચાર કર્યો. દમણ ડીએમસી વોર્ડ નંબર 12ના ભાજપના ઉમેદવાર લખમ ટંડેલે ગઈકાલે સાંજે પોતાના મત વિસ્તારમાં ચૂંટણી પ્રચાર હાથ ધર્યો હતો. આ દરમિયાન ડીએમસી વોર્ડ નંબર 12ના ભાજપના ચૂંટણી પ્રભારી વિશાલ ટંડેલ, શીલુ પટેલ, ચૂંટણી પ્રભારી અને કાઉન્સિલર તમન્ના મીઠાણી અને પિયુષ પટેલ, કાઉન્સિલર સિમ્પલ ટંડેલ અને ફિરદોસ બાનુ સહિતના ભાજપના કાર્યકરોએ ચૂંટણી પ્રચારમાં ઉતરીને ભાજપના ઉમેદવાર લખમ ટંડેલને જીતાડવા માટે મત માંગ્યા હતા. લખમ ટંડેલે વોર્ડ નંબર 12ના મતદારોને પોતાના પક્ષમાં મતદાન કરવાની અપીલ કરતા કહ્યું હતું કે દિલીપનગરની જેમ જ વોર્ડ નંબર 12માં પણ વિકાસ કરવા માટે ભાજપે તેમને વોર્ડ નંબર 12માંથી ટિકિટ આપી છે. તેમણે કહ્યું કે તમે સૌ તમારો અમૂલ્ય મત અમને આપીને ભારે બહુમતીથી વિજયી બનાવીને ડીએમસીમાં મોકલો. હું વોર્ડ નંબર 12નો યોગ્ય વિકાસ કરીશ. ચૂંટણી પ્રભારી વિશાલ ટંડેલે કમળના ફૂલનું બટન દબાવીને ભાજપના ઉમેદવાર લખમ ટંડેલને વિજયી બનાવવા માટે મતદારોને આહવાન કર્યું હતું.
अध्यक्ष रह चुका हूं और मेरे कार्यकाल में सिंपल ने बताया कि पानी वगैरह की समस्या है। ये समस्या अगर आपकी है।